બા બેઠા છે અને આ બાજુ માં બેઠા છે. અમારે ભૂતકાળની વાતો થોડી વાગોળી મેં અત્યારે. હમ ભૂતકાળની વાતો વાગોળીમાં ઘણું બધું શીખવા મળે કે
જેની બેન, બબી બેન.
હા,
તો ખાવું લાગે એમ નો હાલે, એમ નો હાલે.
હમ આમાં કે દાળ બનાવી, દાળના લાડવા ખાવા સ્વાદ છે કે નહીં?
હા, મારે તો કેમ ગણેશ ચોથ છે તો જો આજે
હા,
આ તો વીસી દે પૈસા મળે.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત મસ્ત મજાના વ્લોગની અંદર. તો રામ રામ, જય માતાજી ને ગુડ મોર્નિંગ. સવાર સવારમાં જો આપણે મસ્ત મજાના નાય ધોયા તો નથી પણ શાંતિથી ફ્રેશ થઈ ગયા, ચા પાણી પી લીધા અને સવાર સવારમાં જો આ બાજુ અમારે ગલી ક્રિકેટ ચાલુ છે. અમારે અર્જુનભાઈ જો ક્રિકેટ રમી રહ્યા છે અને આ બાજુ અમારે મમ્મી જો શું બનાવવાનું?
દાળ બનાવી, દાળના લાડવા ખાવા સ્વાદ છે કે નહીં?
કેમ ગણેશ ચોથ છે તો જો આજે ગણેશ ચોથ છે, ગણેશ ચોથની તૈયારી ચાલે છે.
હા, પછી ઘેર જમાડવાના, પછી અમારે જમવાનું.
ગણેશ જમાડવાના. આ બાજુ જો અમારે સરસ મજાના લાડવા બની રહ્યા છે. મેડમને જો ભાભી બે લાડવા બનાવે છે. જો શું કરવાનું જેને આવે એના.
જેના ભાગમાં જાય એના ભાગ.
તો જો આ બાજુ સરસ મજાનું લાડવા બનાવવાનું સવાર સવારમાં કામ ઉપાડી લીધું છે આજે ગણેશ ચોથ છે એના માટે. તો આવું કંઈક અમારે સવાર સવારમાં કામ ચાલુ છે ને આપણે હજી તો કઈ કર્યું નથી ને બહાર અમારે જો ગલી ક્રિકેટ ચાલુ. અમારે અર્જુનભાઈ જો મસ્ત મજાના ક્રિકેટ રમે છે. જો આ બાજુ અમારે બોલર છે. હાલે
ये क्या?
બોલો તમે કાંઈ કાંઈ પણ. ગણેશ ભગવાનને લડ્ડુ ખવડાવી દીધો છે. પછી હવે લાડવાનું હવન કરે છે. આ છે અમારા ગણપતિ બાપા, જેમને બી લડ્ડુ ખાઈ લીધું છે.
હમ. પાણીમાં નાખજો ને ઓલામાં એકાદું લાડવા ભેગું નાખજો.
તુલસીના પાન. શાંતિ આપો બધાયને.
પકડો.
એને ક્યાં તાકે છે?
હા,
સોય વાત.
તાકાત વગર તાકાત જ નથી.
કાકા તો ગયું ને. હા,
હા,
તો ખાવું લાગે એમ નો હાલે, એમ નો હાલે.
હમ આમાં ક્યાં
હા, માટે થોડું ખાવું પડે.
ઘણા ખાય છે.
જો ફેમિલી, અમારે અર્જુન જો તાકાતનું પ્રદર્શન કરે છે. મારી પાસે બહુ તાકાત છે, હળી ભાંગી નાખું. નહીં ભાંગી જાય? હે હા હા, બટ કઈ ગુલ્ફી ખાય છે, થોડું ભાંગે, શાક રોટલા ખાવા પડે.
ક્યાં કોટલા
હમ
શાક રોટલા લાડવો,
જો ફેમિલી, આપણે બેસી ગયા છીએ અને મમ્મી જો આ બાજુ બેઠા છે. હમ અને અર્જુન અમારે જો હળી ભાંગે.
શાક રોટલા ખાઈ લીધા, બળવીને ભાંગે હળે. હમ હમ
માંગી નાખી.
એમ તો કહી દે, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.
લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો.
બીજું કઈ
મારા કાકા તો થાકી ટીઠોળા થઈને આવ્યા છે એટલે
એવું
અને તું
તો શું કરતો અત્યારે?
હું તો થાક્યો જ નથી.
રમતો હતો એમ તું
તો થાકતા હશું અમે જીગર જેવા.
જીગર જેવા. જો ખારો થઈ ગયો અમારે.
અને બાર ધોજે હાથ.
હા
જેદી બેન, બદી બેન, क्या हुआ जेदी બેન, क्या हुआ પદી બેન, ઓ પદી બેન,
સારું છે અર્જુના.
જદી બેન, ઓ જદી બેન, कब तक ये गुजार करोगे?
બોલ.
એટલે આપણા ઘરમાં ગાંડો આમ જ કરે.
તો ક્યાં?
મેં
મેં નતું મેળવ્યું.
તો કઈ
તો
તો જદા આગળ શું કેવા ગયો તો? કોંગ્રેચ્યુલેશન કેવા નથી ગયો?
શું કઈ કોંગ્રેચ્યુલેશન શેનું કહેતો?
હે ભગવાન, તમે મને આવા જ રણજી દાદા દેવા હાટુ મળ્યા હતા, કાંઈક બીજા દાદા દઈ દો તો
કેવામાં શું વાંધો?
એમાં શું વાંધો આવે? હમ
વાંધો એ કે આ બધા આ બધા દાદા મારા હારી જ કર કર કરે, એના કરતા સારું હતું બીજા દાદા મળી ગયા.
હે
હમ
એ આ તો સારું, આ દાદા વેચી દે પૈસા મળે.
એવું કર્યું છે.
હાલો.
ફેમિલી જો દરરોજની જેમ આજે પણ આપણે ધાબા પર આવી ગયા છીએ. ગયા હતા ક્રિકેટ રમવાને, ક્રિકેટ રમીને પાછા આવીને તરત આપણે જો સરસ મજાના ગાદલા પાથરી દેવા આવ્યા. જો મસ્ત મજાના આપણે ધાબા પર ગાદલા પાથરી દીધા, કેમ કે આખો દિવસના ગાદલા તપ્યા હોય એટલે થોડીક વાર ઠંડકમાં બહાર ગાદલા પથરે જાય એટલે થોડોક ટાઢું થઈ જાય, એટલે સુવામાં મજા આવે, ગરમ ના લાગે. એટલે આપણે દરરોજ ક્રિકેટ રમી ક્રિકેટ રમીને આવીએ એટલે પછી ગાદલા પાથરી દઈએ અને થોડીક વાર જો વાતાવરણનું મજા લઈએ આપણે, કારણ કે અત્યારે વાતાવરણ સારું હોય, પવન સારો આવતો હોય ને આપણે થોડીક વાર બેસીએ અને થોડીક મોબાઈલમાં મચીએ અને ટાઈમ ધીમે ધીમે વહી જાય ને પવને ખાઈએ. ને જો ચાંદા મામા જો સરસ મજાના જો દેખાય, તો ચાંદા મામા થઈ ગયા છે. હમ આવું કંઈક છે. તો ચાલો થોડીક વાર પવન ખાઈ લઈએ. વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવી રહેજો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો અને મસ્ત મજાની કોમેન્ટ કરી. જો આપણે સાંજે આવ્યા હતા ભાના ઘરે બેસવા માટે. જો અમારા ભા બેઠા છે અને આ બાજુ માં બેઠા છે. અમારે ભૂતકાળની વાતો થોડી વાગોળી મેં અત્યારે. હમ ભૂતકાળની વાતો વાગોળીમાં ઘણું બધું શીખવા મળે કે આપણે અત્યારે જે જગ્યાએ છે એ ઘણી સારી પોઝિશન કહેવાય, કારણ કે અત્યારે ભા અને માની જે વાતો સાંભળીને ભૂતકાળમાં એમને જેટલું જેટલું વેઠું છે ને એમાંથી આપણે લગભગ દસ ટકા પણ આપણે નથી. તો આપણે અત્યારે લાઈફસ્ટાઈલ જીવીએ એટલે ખબર હોય કે આપણે પોઝિશન આપણે કેવું જીવીએ છીએ. આનો સ્પેશિયલ આપણે વિડીયો ક્યારેક તમને જણાવશું કે ભૂતકાળમાં કેવું કેવું કેવી કેવી લાઈફસ્ટાઈલ જીવ્યા છે. પણ અત્યારે આપણે બેસવા આવ્યા છીએ અને વિડીયોને આપણે અહીંયા પૂરો કરવા જઈ રહ્યા છીએ. વિડીયો તમને કેવો લાગે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. સારો લાગે તો લાઈક કરજો અને મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. મળશું આવા જ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ અને બાય બાય.